બારડોલી સુરત એનએચ ખાતેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડી રૂપિયા એક કરોડ સોળ લાખના કોકેઇન અને હેરોઇન જેવા ઘાતક ડ્રગ્સ પકડી પાડી એક પેડલરની ધરપકડ કરી છે, જ્યારે ઉત્તર પ્રદેશના મુખ્ય સપ્લાયર સહિત ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળેલી બાતમીના આધારે નેશનલ હાઈવે ત્રેપન, ત્રણવલ્લા બ્રિજ, બારડોલી, સુરત રૂરલ ખાતે રેડ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે સ્થળ પરથી રૂપિયા ત્રાણું લાખ સત્તાવન હજારનો કોકેઇન તથા રૂપિયા ત્રેવીસ લાખ અઠ્યાવીસ હજારનો બ્રાઉન શુગર, અલ્પાઝો ટેબ્લેટ વીસ તેમજ મોબાઈલ અને રોકડ મળી કુલ્લે રૂપિયા એક કરોડ સોળ લાખ નેવ્યાસી હજાર બસો પાંચની મત્તા કબજે કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે પેડલર અવિનાશ સચ્ચિદાનંદ પાઠકની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે મુખ્ય સપ્લાયર સુરેશ સિંહ, અનિલ યાદવ તથા મોહિત યાદવને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ સિવાય પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આટલા મોટા પ્રમાણમાં કોકેઇન અને બ્રાઉન શુગર જેવા ઘાતક ડ્રગ્સ તેઓ ક્યાંથી લઈને આવ્યા હતા અને કઈ જગ્યા ડિલિવરી આપવા જવાના હતા વગેરે બાબતે પૂછપરછ શરૂ કરવામાં આવી છે.